અને હવે વાત કરીશું દ્વારકાની. દ્વારકામાં ફૂલડોલ ઉત્સવ છે તેની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી અને ભક્તો છે તે ધૂળેટીના રંગે રંગાયા. જે દર્શનાર્થીઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા હતા અને તેઓ ધૂળેટીના રંગે રંગાયા છે. જય રણછોડ માખણછોડના નાદ સાથે આજે સમગ્ર દ્વારકા મંદિરનું જે પરિસર છે તે ગુંજી ઉઠ્યું છે. તો ફૂલડોલ ઉત્સવની ઉજવણી છે તે દ્વારકામાં કરવામાં આવી છે. રંગે ચંગે આ ઉજવણી કરવામાં આવી.
અને અમે અહીંયા હોળીના ઉત્સવ પર, ફૂલડોલ ઉત્સવમાં દ્વારકાધીશના મંદિરમાં રમવા આવ્યા છે. પણ અમને એટલો આનંદ થાય છે કે અમે ભગવાનની સાથે સાક્ષાત રમતા હોય અને દર વર્ષે અમે આવતા રહીએ અને સાક્ષાત અમને ભગવાનના દર્શન થઈ ગયા એવું મજા આવી.
ઘણા વર્ષોથી અમે સંઘ લઈને આવીએ છીએ. સરસ મજા આવી. ભગવાન દ્વારકાધીશના, કાળિયા ઠાકરના સરસ દર્શન થઈ ગયા. લાખો ભક્તોએ સરસ દર્શન કર્યા. હા, હોળીમાં બહુ સરસ મજાનો ડોલોત્સવ થયો, બહુ મજા આવી. ખૂબ સરસ ભક્તોએ લાવો લીધો.